જૂનાગઢ શહેરમાં ભારે વરસાદને કારણે રસ્તાઓની હાલત અત્યંત બિસ્માર બની છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મુદ્દે સ્થાનિક તંત્રની નિષ્ક્રિયતા સામે આમ આદમી પાર્ટી દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેમાં રોડ બનાવો જીવ બચાવો નારા સાથે આપના કાર્યકર્તાઓ રસ્તા પર ઉતર્યા હતા, પરંતુ પોલીસે પ્રદર્શનકારીઓની અટકાયત કરી હતી, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા અધ્યક્ષ રેશમા પટેલ પણ સામેલ હતા. સુરત શહેરમાં ભારતની સૌથી ઊંચી સરકારી વહીવટી ઇમારત બની રહી છે, જેની કામગીરી ઝડપથી પ્રગતિ કરી રહી છે. જી પ્લસ સત્યાવીસ માળના બે ટ્વિન ટાવર્સ સાથે આ પ્રોજેક્ટ પચાસ ટકા પૂર્ણતાની કસોટી પાર કરી ચૂક્યો છે, જેમાં સત્તર માળ તૈયાર થઈ ગયા છે. આકાશીય દ્રશ્યો બતાવે છે કે બાકીનું બાંધકામ પણ ઝડપી ગતિએ આગળ વધી રહ્યું છે. આ પ્રોજેક્ટ ગુજરાત માટે ખાસ છે, કારણ કે એમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સૂચન મુજબ અનેક ફેરફારો કરવામાં આવ્યા છે. અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં આવેલા એએમટીએસ બસ ડેપોની જર્જરિત દિવાલ ધરાશાયી થતાં એક યુવકનું કરુણ મોત નીપજ્યું છે. સ્થાનિક લોકો અને કોર્પોરેટરે વારંવાર રજૂઆત કરી હોવા છતાં, છેલ્લા ત્રણ મહિનામાં ત્રણ વખત પત્ર લખીને જાણ કરવામાં આવી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવતા આ દુર્ઘટના સર્જાઈ છે. ખાસ કરીને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અમૃતેશ ઔરંગાબાદકર પાસે એએમટીએસ અને પશ્ચિમ ઝોન બંનેનો હવાલો છે, છતાં કોઈ નિરાકરણ ન લાવતા તેમના બેદરકારી પર ગંભીર સવાલો ઊભા થયા છે. દિવાળી પહેલા રાજકોટ ઇન્કમટેક્સ વિભાગ દ્વારા મોટા પાયે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં બસો પચાસથી વધુ અધિકારીઓની ટીમ આજે વહેલી સવારથી મોરબીના મોટા ગજાના જમીનમાં ધંધાર્થી Paresh Patel, builder Rajubhai face group અને લેવિલ સિરામિકના જીતુભાઈ રોજવાડિયા ગ્રુપ સહિત ભાગીદારો મળી ચાલીસ જેટલા સ્થળો પર દરોડા માટે ત્રાટકી છે. અમદાવાદ મહેસાણા હાઈવે પર મંડાલી ગામે આવેલી ફેબ હિન્દ કંપનીમાં ચૌદ સપ્ટેમ્બરે એક દુઃખદ ઘટના બની હતી. ક્રેન અચાનક ગતિમાં આવી અને ત્યાંથી પસાર થઈ રહેલા અગિયાર હજાર વોલ્ટના વીજ વાયરને સ્પર્શી ગઈ હતી, જેથી ક્રેનને રોકવાનો પ્રયાસ કરતા આઠ જેટલા કામદારોને વીજ કરંટ લાગ્યો હતો, જેના સીસીટીવી સામે આવ્યા છે. ઘટનામાં બે કામદારના મોત નીપજ્યા છે, જ્યારે છ લોકો ઘાયલ છે.
સાપુતારા માલેગામ ઘાટ માર્ગ પર માલેગામ ફોરેસ્ટ રેસ્ટ હાઉસ નજીક એક ગંભીર અકસ્માત સર્જાયો છે. કાપડનો જથ્થો ભરેલી ટ્રક સંરક્ષણ દિવાલ તોડીને પચાસ ફૂટ ઊંડા ખાડામાં પડી ગઈ. સ્થાનિક રાહદારીઓએ તત્કાલિક મદદ કરી ટ્રકમાં ફસાયેલા ડ્રાઈવરને બહાર કાઢ્યો. ડ્રાઈવરને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી તરત જ એકસો આઠ એમરજન્સી સેવા પર કોલ કરાયો હતો, જેના પગલે એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી. તત્કાલિક પ્રાથમિક સારવાર આપ્યા બાદ ડ્રાઈવરને સીએચસી શામગહાન હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. અકસ્માતમાં ટ્રક અને કાપડના જથ્થાને ભારે નુકસાન થયું છે. ઘટનાની જાણ થતાં જ સાપુતારા પોલીસ ઘટના સ્થળે પહોંચી સમગ્ર વિગતની તપાસ મેળવી છે. પોલીસે અકસ્માત ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના આંબરડી ગામમાં રાત્રે દીપડો ઘૂસ્યો હતો. શિવ મંદિરના પૂજારી નિત્યાનંદ બાપુના ઘરમાં રાત્રે દીપડો આવી ચડ્યો હતો. આ સમયે પરિવાર ઊંઘમાં હતો. ઘરના આંગણામાં સૂતેલા શ્વાને દીપડાને જોતા જ ભસવાનું શરૂ કર્યું. શ્વાનના ભસવાના અવાજથી દીપડો ગભરાઈ ગયો અને ઘરમાંથી ભાગી ગયો હતો. શ્વાનના અવાજથી પરિવારના સભ્યો પણ જાગી ગયા. આ રીતે શ્વાનના ભસવાના કારણે દીપડો ભાગી જતા પરિવારનો જીવ બચી ગયો હતો. સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ તેની સો વર્ષની ઐતિહાસિક યાત્રા પૂર્ણ કરી છે. શતાબ્દી વર્ષની ઉજવણી અંતર્ગત ખટોદરા કોલોની સ્થિત શાળા ક્રમાંક પિસ્તાલીસ, છેતાલીસ અને બસો પંચોતેર ખાતે સ્વચ્છતા અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકે યોજાયેલા આ કાર્યક્રમમાં શિક્ષણ સમિતિના અધ્યક્ષ રાજેન્દ્રભાઈ કાપડિયા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં દંડક રાજેન્દ્રકુમાર પટેલ, ખરીદ સમિતિના કન્વીનર ડોક્ટર અનુરાગભાઈ કોઠારી અને વિસ્તારના કોર્પોરેટર રાજેશભાઈ રાણા પણ જોડાયા હતા. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસની ઉજવણી નિમિત્તે વિજાપુર તાલુકા પ્રાથમિક શાળા શિક્ષક સંઘ, જિલ્લા પ્રાથમિક શાળા શિક્ષક સંઘ, આરોગ્ય કર્મચારીઓ, એપીએમસી ભાજપ સંગઠન અને સમગ્ર વહીવટીતંત્ર અને વોલન્ટરી બ્લડ બેંક સંયુક્ત ઉપક્રમે રોટરી ક્લબ હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસને લઈને ત્રણસો પંચોતેર જેટલી બોટલ એકઠી કરવામાં આવી હતી. પાલનપુર જિલ્લા રોજગાર કચેરી દ્વારા આયોજિત ત્રીસ દિવસીય નિવાસી તાલીમ વર્ગનું સમાપન થયું છે. આ તાલીમ વર્ગ બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. તાલીમ દરમિયાન યુવાનોને રહેવા, જમવાની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. દરરોજ સવારે અને સાંજે એક એક કલાક પોલીસ વિભાગના એડીઆઈ દ્વારા ફિઝિકલ તાલીમ આપવામાં આવી હતી. દિવસ દરમિયાન નિષ્ણાત શિક્ષકો દ્વારા જનરલ નોલેજ, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને કમ્પ્યુટરના વર્ગો લેવામાં આવ્યા હતા.